તેથી કે હું આળો મરડીને કે ભાઈ કોઈને કઈ વધારાના મત હોય તો આ બાજુ આવવા દેજો. હવે હાવ અમે ગળદિયા પાણા જેવો હોય, ગમે ઠોકર મારીને હોય, એનો શું મતલબ? આ બધા જે એક થયા હતા એ બકરાની લીંડી જેવા હતા, અમથા જ વેર વિખેર પડ્યા હતા. કેજરીવાલ વિશે તો મેં પેલા તમને કહી જ દીધું છે કે એ લણવા જ આવે છે અને વાવણીમાં રસ ઓછો છે, સીધો પાક લઈ જ લેવો છે એને. ધારાસભાની કે લોકસભાની ચૂંટણી હોય, તમારે 10-15 કરોડ રૂપિયા તમારે વાપરે છૂટકો, કોઈ માને કે ન માને, ન માને તો એ હુઈ જાય બે ગોદડા ઉઠીને.
જી.
પાણીમાં રહીને મગર હારે વેર કરવાનો કોઈ અર્થ ખરો?
હમ હમ
બરાબર? આપણે સત્તા ઉપર ભાજપ જ આવવાનું છે એ બધાને લગભગ હવે અત્યારે ખાતરી થવા માંડી હતી, કારણ કે કોંગ્રેસે સાબિત કરી દીધું કે અમે ક્યાંય છીએ એની મજા કરો તમે. કાળા વાળ હતા ત્યારે મેં રાજકારણ શરૂ કર્યું હતું, હવે ધોળા આવ્યા તો કેદી અમારો મેળ પડે.
સર, તમે અગાઉ પણ કહ્યું હતું કે ભાઈ કોઈ કોમનો નહીં પરંતુ કામનો માણસ હોવો જોઈએ, પરંતુ તાજેતરમાં જો આપણે જોઈએ તો એક તરફ પાટીદાર સમાજ છે તે પોતાના સમાજમાંથી કોંગ્રેસમાંથી પ્રમુખ બને તેવી માંગ કરી રહ્યા છે, બીજી તરફ કોળી સમાજમાંથી વિમલ ચુડાસમા પણ દિલ્હી જઈ રહ્યા પોતાના સમાજની માંગ કરી રહ્યા છે. તો સીધી રીતે જોવા જઈએ તો એ જ વસ્તુ સામે જોવા મળી છે. આ અંગે શું કહેશો સર?
એમાં ખોટા પાટીદાર એટલા માટે નથી કે પાટીદાર અત્યારે જે નથી જીતતા એ એટલા માટે એવું નથી કે એના કોઈ સમર્થક નથી, એ કોંગ્રેસમાં છે એટલે નથી જીતતા.
હમ
પૈસામાં ખુવાર થઈ જાય, કઈ ચૂંટણી એમનેમ લડાતી નથી. ભરતદાન જો બીજા બધાને જેને જે બોલવું એ બોલે અને સુષ્ઠુ સુષ્ઠુ જે વાતો કરવી એ કરે. આપણે બધા જાણીએ છીએ 2-2 5-5 કરોડ રૂપિયા હોય ત્યારે ટિકિટનો મેળ પડે, ઓલી 2-2 5-5 કરોડ વાપરો ત્યારે તમારો જીતવાનો કે હારવાનો મેળ પડે. ટૂંકમાં એક ધારાસભાની કે લોકસભાની ચૂંટણી હોય, તમારે 10-15 કરોડ રૂપિયા તમારે વાપરે છૂટકો, કોઈ માને કે ન માને, ન માને તો એ હુઈ જાય બે ગોદડા ઉઠીને.
હમ
એ જવા દો, આપણે જાણીએ છીએ, કહું છું તમને, દુનિયા ગમે એમ કે.
હમ
હવે 10-20 કરોડ રૂપિયા પાટીદારો વાપરે અને છતાંય હારી જાય, સાંભળી લ્યો, તો એ હારે શું કામ?
હમ
એટલા માટે નહીં કે નાલાયક છે તો લાયક નથી, એવું ન હોય, એ બહેતરીન છે, પણ હારે છે શું કામ? પાટીદાર છે એ વ્યાવસાયિક કોમ છે, કારખાનાદાર છે, ઉદ્યોગપતિઓ છે, ઉદ્યોગકારો છે, ધંધા ધાપા કરનારા લોકો છે.
હમ
એ શું વિચારે છે ભરતદાન કે ભાઈ પાણીમાં રહીને મગર હારે વેર કરવાનો કોઈ અર્થ ખરો?
જી. હમ હમ
બરાબર? આપણે સત્તા ઉપર ભાજપ જ આવવાનું છે એ બધાને લગભગ હવે અત્યારે ખાતરી થવા માંડી હતી, કારણ કે કોંગ્રેસે સાબિત કરી દીધું કે અમે ક્યાંય છીએ એની મજા કરો તમે, અમે ચૂંટણી સિવાય બહાર નીકળશું નહીં, એટલે તમે તમતાર લેર કરો. શિવાજી જયંતિ હોય કે તાત્યા તોપેની જયંતિ હોય, રાણી લક્ષ્મીબાઈની જયંતિ હોય યા ગમે હોય, અમે નહીં નીકળીએ.
હમ
અમે તો મત લેવાનો વારો આવવાનો છે ને તેથી કે હું આળો મરડીને કે ભાઈ કોઈને કઈ વધારાના મત હોય તો આ બાજુ આવવા દેજો.
એટલે એમાં ઈ ખતમ થઈ ગયું. તો ભારતીય જનતા પાર્ટી એક જ રહી ગુજરાતમાં. તો કોણ મૂર્ખ હોય પાટીદાર કે ઈ એમ કે આપણે એક કામ કરો, સત્તાની વિરુદ્ધમાં મત આપીને પાટીદારને જીતાડીને કરવાનો, હું મને કયો છાજિયાત લેવાના ને વિરોધ પક્ષ, અરે શાસક પક્ષના ધારાસભ્યનું કઈ હાલતું ન હોય તો વિરોધ પક્ષના ધારાસભ્યનું શું હાલે?
હમ હમ
એનું ટીએડી હાલે. એટલે લોકો એને મત નથી આપતા. એટલે હવે પાટીદાર લોકો શું કે છે, જે એને પત્ર લખ્યો અને માગણી કરી કે ભાઈ જો હવે અમે શહીદ થવાની અમારી એક મર્યાદા છે, 30-30 વર્ષથી સત્તા ઉપર અમે છીએ નહીં, કાળા વાળ હતા ત્યારે અમે રાજકારણ શરૂ કર્યું હતું, હવે ધોળા આવ્યા તો કેદી અમારો મેળ પડે? અડધા પગ અમારા કબરમાં છે ને હજી અમારો કોઈ દી મેળ પડે એમ નથી. હજી જો આમ નમ રહીએ તો આગામી 15 વર્ષ હજી કઈ દેખાતું નથી કે કઈ કોઈને આ ચાંદલો લાલ થાય. હવે સમજી ગયા, ગળે જ કરવો પડે એમ છે મોટા ભાગનાને.
હમ
તો હવે લોકો થાકી ગયા, અમારે કઈ સાંભળવું નથી.
હમ
કા તમે અમને અમારું વળતર રૂપે અમને આપો પ્રમુખ પદ, તો હજી વિપક્ષનો પ્રમુખ હોય તો અમે સંગઠન મજબૂત બનાવીએ, સરકાર પણ અમારી હારે એક્શન લેતા થોડીક ધ્યાન રાખે. પણ હવે હાવ અમે ગળદિયા પાણા જેવો હોય, ગમે ઠોકર મારીને હોય એનો શું મતલબ? એટલે કોંગ્રેસે પણ કીધું છે, વિમલભાઈએ પણ એટલા માટે જ કીધું, અમારો સમાજ તમને આટલું આટલું જે છે ઓબીસી ને અત્યારે તમે જુઓ સંખ્યાની દ્રષ્ટિએ તો વિશાળ છે, 65-70% ઓબીસી છે ને એમાં કોળી સમાજ આવે છે, કોળી સમાજ તો આ પંથકમાં બહુ છે.
હમ
ઉના અહીંથી તમે જસદણથી આખો પટ્ટો ઉના કોળીના સુધી લઈ જાઓ, કોળી સમાજ બહુ મોટા પાયે રહે છે. તો એને કારણે એણે પણ માગણી કરી, એમાં કોઈ વાત નથી બીજી કે ના, બધાએ માગણી કરી, પણ પાટીદારે માગણી કરી એ બાઈ હકથી કરી. અને ભાઈએ કદી વિમલભાઈએ એણે પણ એમ કીધું કે ભાઈ અમારી પાસે સંખ્યા બહુ છે ને અમારે જેટલી સંખ્યા છે એના પ્રમાણમાં અમને પ્રતિનિધિત્વ મળતું નથી, તો અમે ખાલી દાન જ દઈએ, મતનું દાન જ દીધા કરીએ એવું નહીં, અમને પાછું કંઈક તમારે રિટર્ન ગિફ્ટ તો આપી કે નહીં.
હમ
એટલે આવી વાત જે છે એ બે તરફથી ચાલે છે.
હમ
હવે દેખતે હૈ ક્યા હોતા હૈ, બંનેની અલગ અલગ પ્રકારની ચિંતા છે.
હમ સર, હવે ટૂંક સમયમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે, જે રીતે આ પરિણામો આવ્યા છે એ જોતા લાગે છે કે હવે ફરી Congress અને આમ આદમી પાર્ટીનું એ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે એમાં ગઠબંધન હોઈ શકે?
ના, ગઠબંધન હું નથી માનતો થાય. કેજરીવાલે પણ કહી દીધું કે અમારું ગઠબંધન કઈ છે નહીં, અને ગઠબંધન એ નીકળું ઠગબંધન છે.
હમ
સાંભળો, આ કોઈના ગળે ઉતરે એવું નથી. એ તો ઈ લોકો એમ માને અમે બધા એક થઈ ગયા. તમે એક થઈ જાવ એટલે શું એમ કહું, તમે એક થઈ જાવ એટલે દુનિયા આખી તમારી વાહે હાલી જાય એવું હોય કોઈ દિવસ?
હમ
10 ગુંડા ભેગા થઈ જાય એટલે સજ્જનો શું કરી દે? ઈ કઈ એમ કઈ કે હવે તો પછી વાત થઈ ગઈ પૂરી, અમારે તમારી જ જરૂર હતી, હવે તમે શરણાગતિ, એવું ન હોય.
હમ
તમે ગમે એક થઈ જાઓ. આ બધા જે એક થયા હતા એ બકરાની લીંડી જેવા હતા, અમથા જ વેર વિખેર પડ્યા હતા. ચૂંટણી માટે થઈને ગમે એમ કરી સત્તા મેળવી એટલે બધા હાથમાં હાથ વેવાય વેલાની જેમ પરવા હતા. અને પછી તમે જુઓ ચૂંટણી હારી ગયા તો કાગડા કૂતરાની જેમ બાંધ્યા કે નહીં?
હમ
તો તમારામાં કાંઈ છે જ નહીં. બધાને ખબર છે કે તમે નકરું હાટા દોઢું કર્યું છે, તમે સમાધાન કર્યું છે, ખાલી શેતાનો વાળું કરવા હાટું ભેગી જાય, એક થાળી બેસી જાય ને એના જેવું છે. એ કે અમારે કઈ સાંભળ, એટલે જનતાને બધી ખબર છે કે તમારું તથાકથિત ઠગબંધન કે ગઠબંધન એની હારે પ્રજાને કાંઈ લેવા દેવા નથી. જનતાને ખબર છે કે અમારે જિલ્લા પંચાયતમાં તમે અહીંયા હાલો ગઠબંધનના ભાગરૂપે સમાજવાદી પાર્ટીનો એક નેતા મૂકવામાં આવે અહીંયા, તો શું મતલબ એનો મને કયો? લોકોને પોતાનો એક વ્યક્તિ જોઈએ છે જેના ખભે માથું મૂકીને આરામથી એનો ગંભીર વાત હોય તો હળવો થઈ શકે. હવે એવા તો કોઈ છે નહીં, એટલે કોઈ ગઠબંધન હું નથી માનતો. ને હવે આમ આદમી પાર્ટી પણ એ ભૂલ નહીં કરે. જે હાઈપ ગોપાલ ઇટાલિયાના જીતા પછી ઊભી થઈ છે એ હાઈપ જોતા Congress સાથે હવે આમ આદમી પાર્ટી ગઠબંધન કરી અને પાછા નીચે જવાની કોશિશ નહીં કરે, બલકે બીજી બધા જે લોકો અસંતુષ્ટો તમામ પક્ષના છે, ભાજપના છે, કોંગ્રેસના છે, બધા અસંતુષ્ટો પણ સક્ષમ છે, ધરખમ છે, એ લોકોને પોતાનામાં જોઈન્ટ કરી અને સક્ષમ પાર્ટી બનાવવાની કોશિશ કરશે. જી ભરતદાન.
સર, અંતિમ સવાલ છે, છેલ્લા ત્રણેક દિવસથી જે ચર્ચાઓ થઈ છે કે ભાઈ visavadar ના પરિણામો બાદ ઈસુદાન અને ગોપાલ ઈટાલિયા વચ્ચે તિરાડ છે. બીજો સવાલ એ થઈ રહ્યો છે કે ભાઈ 2022ની વિધાનસભાની ચૂંટણી બાદ કેજરીવાલ ન દેખાયા, સીધા પેટા ચૂંટણીમાં દેખાયા. આ બંને અંગે તમારું શું મંતવ્ય છે સર?
કેજરીવાલ વિશે તો મેં પેલા તમને કહી જ દીધું છે કે એ લણવા જ આવે છે અને વાવણીમાં રસ ઓછો છે, સીધો પાક લઈ જ લેવો છે એને, એટલે એ જવાબ મળી ગયો છે. ઈસુદાનને એને ભાઈને ડખો છે એવું કોઈએ કીધું એમાં કોઈ તથ્ય નથી, નથી કોઈ એમાં આધાર પુરાવો ટાંક્યો, નથી કોઈ એવો ઇન્સિડન્ટ એટલે બનાવ ટાંક્યો, ખાલી આમ બુદ્ધિપૂર્વક હળી મૂકી દીધી જે થવું થાય એમ કરીને. પણ એના વિશે કોઈ નથી. તમે જુઓ, એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે તમને એમ લાગે છે કે મુખ્યમંત્રી તમારી પાર્ટી જીતે તો કોણ થાય? ગોપાલ ઇટાલિયા કીધું ઈસુદાન ગઢવી. તો કે કેમ? કે ભાઈ સિનિયર છે. અને બીજું જનતા પાછી તો નક્કી કરે જ છે કોણ બનવા જાય. એમાં મારે શું કામ કેવું છે કે હું બનીશ કે તમે બનશો? ઈ જે એનો જવાબ હતો એ સૂચવે છે કે બિલકુલ પરિપક્વ રાજનીતિક અને છાજેવો જવાબ છે. કમસે કમ અણબનાવતો નથી જ નથી, નહીતર ન કે ભાઈ લોકોએ મને ચૂંટો જે રીતે તો સ્વાભાવિક જ છે, અત્યારે લોકોની આકાંક્ષા છે હું પૂરી કરવાની કોશિશ કરી, એવું બધું કરીને ઇન્ડિકેશન આપ્યું હોત કે ભાઈ હું જ મુખ્યમંત્રી બનું, બલકે એણે એવું કઈ કીધું ને, એણે તો સીધો જવાબ આપી દો ઈસુદાન ગઢવી, બુદ્ધિપૂર્વક. એટલે આ બધા તો ખાલી પલિતા મૂકવાની વાતો છે કે કોણ આમાં ઝઘડો છે, ઝઘડા જેવું કશું છે નહીં હાલ તુરત. જી
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના group editor Jagdish Mehta sir. Jagdish Mehta સરે જે રીતે વાત કરી છે કે ભાઈ એક તરફ ચર્ચાઓ થઈ રહી છે કે ભાઈ કોંગ્રેસમાંથી પ્રદેશ પ્રમુખ કોણ બનશે, પાટીદાર હશે કે કોઈ સમાજમાંથી કે કોઈ અન્ય હશે, તેને લઈને પણ સરે વાત કરી. સાથે ઈસુદાન અને ગોપાલ ઈટાલિયા વચ્ચે જે મતભેદ હોવાની જે ચર્ચાઓ થઈ રહી છે તે અંગે પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.